Hello friends, welcome to my channel. આજે આપણે અમ્બ્રેલા ઘેરમાં ચણિયાનું કટિંગ કરતા શીખીશું. તો અમ્બ્રેલા ઘેરમાં એક સિંગલ અંબ્રેલા ઘેરનું પણ કટિંગ થાય, ત્યાર પછી ડબલ અંબ્રેલા ઘેરમાં કટિંગ થાય, ફોર અંબ્રેલા ઘેરમાં પણ કટિંગ થાય. જેમ જેમ આપણે ઘેર વધારવો હોય એ પ્રમાણે આપણે અમ્બ્રેલા ઘેરનું આપણે કટિંગ કરતા કરીએ છીએ. તો આજે આપણે સૌથી પહેલાં સિંગલ અંબ્રેલા ઘેરનું કટિંગ કરતા શીખીશું. તો સૌથી પહેલાં તો આપણે કેટલું કાપડ લેવું? તો અમ્બ્રેલા ઘેરમાં છત્રીસનો પનો ક્યારે પણ કાપડ નહીં લેવાનું, બેતાલીસથી ચુમ્માલીસના પનાનું કાપડ લેવાય. અને બેતાલીસ ચુમ્માલીસના પનાનું જ્યારે કાપડ લો તો એમાં સૌથી પહેલાં સાંધો તો આવશે જ. જો તમારે સાંધો ન આવે એવી રીતનું કાપડ લેવાનું હોય તો બાવન કે છપ્પનના પનાનું જે કાપડ આવે છે એ જ લેવાનું. તો આજે આપણે સૌથી પહેલાં સિંગલ અમ્બ્રેલા ઘેરનું કટિંગ કરતા શીખીશું. તો સિંગલ અમ્બ્રેલા ઘેરમાં આપણે લંબાઈ અને કમર આ બે માપ વધારે મહત્ત્વના છે. તો લંબાઈ આપણે અહીંયા છત્રીસ અને કમર કમર આપણે ફિક્સ કમર આ માપ લીધેલું છે બોડીનું, તો પચીસ કમર છે. તો આ પચીસ કમર છે તો જેટલું પણ આપણે લૂઝિંગ અંદર ઉમેરવું હોય એટલા આમાં પ્લસ કરવાના. હવે આપણે આજ નવરાત્રિમાં પહેરવા માટેના જ ચણિયાનું કટિંગ કરતા શીખીએ છીએ, તો એ સૌ એ સૌ આપણે નાળાવાળા જ આપણે ચણિયા હોય છે, તો એમાં આપણે દસ ઇંચ સુધી આપણે લૂઝિંગ ઉમેરી શકીએ છીએ. હવે તમારે પચીસમાં દસ ઉમેરવા હોય તો પણ ચાલે અને પાંચ પાંચથી ઓછા તો નહીં જ કરવાના. તો પચીસમાં પાંચ ઉમેરીએ તો આપણે ત્રીસ. તો આ આપણી કમર કહેવાય, આ લંબાઈ અને આ કમર. હવે જેટલી પણ આપણે લંબાઈ લેવાની છે એમાંથી આપણે બેલ્ટ જે આપણે ઉપર નેફો જે આપણે લઈએ છીએ નાડા માટે, એ નેફો આપણે બાદ કરવાનો. તો સવા ઇંચથી વધારે આપણે નેફો નહીં રાખવાનો. તો હવે આ છત્રીસ છે એમાંથી સવા ઇંચ આપણે બાદ કરવાના હોય તો તમે આ આ રીતે પટ્ટી પણ જોઈ લેવાની. આ રીતે કેલ્ક્યુલેટર આપણી જોડે ન હોય તો આ છત્રીસ છે તેમાં સવા ઇંચ એટલે એક આ અને એક અહીંયા આ ત્રણ લીટી છે એટલે આ આટલું થાય તો કેટલું થાય? ચોત્રીસ પોઈન્ટ પંચોતેર થાય. તો અહીંયા આપણે ચોત્રીસ પોઈન્ટ પંચોતેર આ આપણી લંબાઈ. હવે આ ઉપર કમરમાં નેફો જોઈન્ટ કરવાનો અને નીચે પટ્ટી વાળવા માટે અડધો અડધો ઇંચ ગણીએ તો એક ઇંચ પાછો આપણે એક એક્સ્ટ્રા ઉમેરી દેવાનો. તો ફૂલ આપણી લંબાઈ થઈ પાંત્રીસ પોઈન્ટ પંચોતેર. તો આ આપણી લંબાઈ અને આ છે આપણી કમર. હવે આપણે સિંગલ અંબ્રેલા, તો સિંગલ અંબ્રેલા આપણે આ કઈ રીતનો આવે? તો આ રીતે આ સિંગલ અંબ્રેલા કહેવાય. આ આગળ અને પાછળ બંને થઈને જે આ એક જ ઘેર કહેવાય એ સિંગલ અંબ્રેલા. આ અંબ્રેલાનું આપણે કટિંગ કરતાં આપણે શીખીશું. તો હવે સૌથી પહેલાં આપણે આ પાંત્રીસ પોઈન્ટ પંચોતેર જે છે એ લંબાઈ, તો અહીંયા હું તમને ખાલી બતાવું છું, કાપડ ઉપર આપણે આજે નથી જોતા. તો અહીંયા લંબાઈ, અહીંયા જેટલી પણ આજે લંબાઈ આવી એ લઈ લેવાની. અહીંયા ખાલી હું અંદાજે બતાવું છું કે જેટલી પણ પહેલાં લંબાઈ છે એ અહીંથી આપણે આ રીતે લંબાઈ લઈ લેવાની. ત્યાર પછી આપણે જે આ કમર છે, આ ત્રીસ કમર જે આવી એને આપણે ત્રણેય વડે ભાગવાના. આ જે કમર છે એ આ ત્રીસ આવી એને ત્રણેય ભાગાકાર કરીએ તો થાય દસ. તો આ દસ જે છે એ પહેલાં સૌથી પહેલાં લંબાઈ અને પછી દસ લેવાના. એટલું લઈ લઈએ અને અહીંયા આપણે આ રીતે જેટલે પણ એ થાય એટલે આપણે નિશાન કરવાનું. સૌથી પહેલાં લંબાઈ લેવાની અને પછી આ જે કમરને જે આપણે ડિવાઈડ કર્યા દસ એ લેવાના, અને એ લીધા પછી આપણે આ રીતે કાપડને આ રીતે આપણે વાળી દેવાનું આવી રીતે. અને ત્યાર પછી અહીંયાથી આપણે અહીંયાથી આવી રીતે ફરીથી વાળી દેવાનું, એ આવી રીતે. આ રીતે વાળી દીધા પછી આપણે ફરીથી પાછું માપવાનું. હવે આ જે ત્રીસ જે કમર આવી એને આપણે ત્રણેય ભાગાકાર કર્યો તો આપણે દસ આવ્યા. તો સૌથી પહેલાં આપણે અહીંયા દસ અહીંયાથી આપણે માપવાનું, અહીંથી તો અહીંયા દસ જેટલા આવે એટલે આપણે આવી રીતે માર્કિંગ કરી દેવાનું. આ હું અંદાજે તમને સમજાવવા માટે જ ખાલી અહીંયા આ રીતે માર્કિંગ કરું છું. આ રીતે એ કર્યા પછી અહીંથી પછી આપણે લંબાઈ લેવાની. તો જેટલી પણ આપણે લંબાઈ છે એ લંબાઈ આપણે અહીંયા લઈ લેવાની. જે પાંત્રીસ પોઈન્ટ જે પંચોતેર જે આપણી લંબાઈ આવી એ આપણે આ રીતે લઈ લેવાની આવી રીતે. અને આ રીતે પછી આપણે આ રીતે આવી રીતે સર્કલ કરી દેવાનું અને કટિંગ કરી દેવાનું આ રીતે. હવે બીજું અહીંયા કે ધારો કે તમે અહીંયા બેતાલીસનો પન્નો લીધો હોય અને તમારી લંબાઈ પાંત્રીસ છત્રીસ ઉપર હશે તો અહીંયા તમારે સાંધો આવશે જ. તો સાંધો તમારે જોઈન્ટ અહીંયા પછી કરી દેવાનો. ધારો કે તમારે સાંધો નથી જ જોઈતો તો તમારે બાવન અને છપ્પનના પન્નાનું જે કાપડ આવે છે એ જ લેવાનું, એમાં બિલકુલ સાંધો નહીં આવે.
આ આપણે સિંગલ અંબ્રેલા કટિંગ થયું. હવે આગળ અને આ પાછળ બંનેનો થઈ ગયું. હવે આ રીતે આપણે રાખી અને આ અહીંયા આપણે એક જ સાંધો આવે. સિંગલ અંબ્રેલા જ્યારે પણ તમે કટિંગ કરો ત્યારે એક જ સાંધો આવે. અહીંયા વચ્ચેથી કંઈ સાંધો તમારે ક્યારે પણ કટિંગ કરવાનો નહીં. આ ગળીવાળો ભાગ છે અને આ એક જ સાંધામાં સિંગલ અંબ્રેલા કરો તો એક જ સાંધામાં તમારું કટિંગ અરે સિલાઈ જાય. તો આ રીતે રાખીને એક આગળનો ભાગ અને એક પાછળનો ભાગ. આ હું ખાલી સમજાવવા જ કટિંગ કરું છું. તમારે જ્યારે કાપડ પર કટિંગ કરતા હોય ત્યારે અહીં વચ્ચેથી કટિંગ કરવાનું નથી. આ રીતે આપણે આગળ પાછળનો ભાગ થઈ ગયો. તો જ્યારે પણ આપણે કરીએ સિંગલ તો આ રીતે આપણે ફક્ત એક જ સાંધામાં આપણે કટિંગ કરવાનું. આ સિંગલ અંબ્રેલા, ધારો કે હવે ડબલ અંબ્રેલા છે તો આટલો ને આટલો બીજો આવે, જે આપણે ફરીથી બીજા ભાગમાં આપણે એ શીખીશું કે ડબલ અંબ્રેલા કટિંગ કઈ રીતે કરવું. આજે આપણે સિંગલ અંબ્રેલા આ ચણિયાનું કટિંગ કરતા શીખ્યું, જે આ રીતે કરવાનું.